દોસ્તો, અહીં મારી ભક્તિ કહાની ચેનલ દ્વારા વાસ્તુ શાસ્ત્રના ના નિયમો બતાવવામાં આવેલા છે, જે આ પ્રમાણે છે. એક, રાત્રે સૂતા પહેલા કોઈ દિવસ પણ મોઢું ધોયા વગર કે પગ ધોયા વગર સૂવું જોઈએ નહીં. બે, સૂતા પહેલા રસોડું સાફ કરવું જોઈએ, એઠા વાસણો રાખવા જોઈએ નહીં, નહીં તો માં લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. ત્રણ, હંમેશા દક્ષિણ અને પૂર્વ દિશામાં પગ રાખીને સૂવું જોઈએ નહીં અને ઘરના દરવાજા બાજુ પણ પગ રાખવા જોઈએ નહીં. ચાર, સૂતા પહેલા હંમેશા ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને હંમેશા ડાબા પડખા પર સૂવું જોઈએ, જેથી પાચનક્રિયા સારી રહે છે. પાંચ, ઘરના દરવાજા સામે કોઈ દિવસ કચરાપેટી રાખવી નહીં, નહીં તો વાસ્તુદોષ લાગે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. છ, સવારે સૂર્યોદય પહેલા ઉઠી જવું જોઈએ અને આઠ વાગ્યા પહેલા નાહી લેવું જોઈએ. સાત, તમારા રૂમમાં સૂતા પહેલા કપૂર અચૂક સળગાવો, જેનાથી તેમાં રહેલું તત્વ ઘરમાં પોઝિટિવ એનર્જી ઉત્પન્ન કરે છે અને મનને શાંતિ આપે છે. આઠ, રાત્રિનું ભોજન સુવાના બે કલાક પહેલા કરી લેવું જોઈએ અને ભોજન સાદું અને હળવું હોવું જોઈએ. નવ, જે વ્યક્તિ સવારે ઉઠીને પોતાની પથારી સાફ નથી કરતા તેને જીવનમાં આર્થિક તંગીનો અનુભવ કરવો પડે છે. ઘરમાં મૃત વ્યક્તિના ફોટા કોઈ દિવસ પણ પૂજા ઘરમાં હોવા જોઈએ નહીં. મૃત વ્યક્તિના ફોટા ઘરની દક્ષિણ દિશામાં લગાવો. અગિયાર, જો તમે ઘરમાં તૂટી ગયેલા સામાનનો ઉપયોગ કરો છો તો ઘરમાં આર્થિક તંગીનો અનુભવ થશે અને જીવનમાં ધન સંબંધિત પ્રશ્નો ઉદ્ભવશે. બાર, ઘણા લોકો તેમના દાંતથી નખ કાપે છે. આવું કરવાથી માં લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. તમે તમારા ઘરમાં તમારા સગા સંબંધીઓ સાથે ક્યારેય પણ દુર્વ્યવહાર કરવો જોઈએ નહીં. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. ચૌદ, મહિલાઓએ ક્યારેય પણ પોતાના વાળ ઊભા ઊભા બાંધવા જોઈએ નહીં. પંદર, કોઈપણ ઘરના દીવાને ફૂંક મારી ઓલવો જોઈએ નહીં. આવું કરવાથી આપણા દેવી દેવતાઓ નારાજ થાય છે. તમારા ઘરમાં કરોળિયાના ઝાડા ના હોવા જોઈએ, તેને થોડા થોડા દિવસે સાફ કરવા જોઈએ. આવું ન કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે.
રાતના સમયમાં તમારા ઘરમાં બહારની તરફ સાવરણીથી કોઈ દિવસ વાળવું જોઈએ નહીં, નહીં તો માં લક્ષ્મી ઘર છોડી ચાલ્યા જાય છે. સ્નાન કર્યા વગર કોઈ દિવસ ભોજન કરવું જોઈએ નહીં. ઓગણીસ ઘરના દરવાજાને હંમેશા સુશોભિત રાખો અને ઉમરા ઉપર સ્વસ્તિક પાડો. વીસ સાવરણીને કોઈ દિવસ પગ અડકવો જોઈએ નહીં અને તેને હંમેશા સંતાડીને રાખો. એકવીસ ઘરના દરવાજાની સામે કોઈપણ દિવસ કાંટાવાળા છોડ લગાવવા જોઈએ નહીં. તુલસીના છોડને પણ કોઈપણ કુંડામાં લગાવવા જોઈએ. બાવીસ ઘરમાં બૂટ ચપ્પલ અસ્તવ્યસ્ત મૂકવા જોઈએ નહીં, તેનાથી દરિદ્રતા આવે છે. ત્રેવીસ પથારીમાં બેસીને કોઈ દિવસ ભોજન ન કરવું જોઈએ, તેનાથી માણસનું આયુષ્ય ઓછું થાય છે. ચોવીસ સંધ્યાકાળ સમયે ઘરમાં હંમેશા દીવો પ્રગટાવવો જોઈએ, જેનાથી માં લક્ષ્મીનું આગમન થાય છે. પચીસ પૂજા ઘર હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ, જેથી ઘરમાં પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થાય છે. છવ્વીસ સાંજના સમયે ક્યારે કોઈને પણ દૂધ, દહીં કે મીઠું દાનમાં આપવું ન જોઈએ. આમ કરવું આર્થિક સ્થિતિ માટે ખૂબ જ હાનિકારક છે. સત્યાવીસ પથારીમાં ક્યારે પણ ગંદા પગ કે પીણા પગે સૂવું ન જોઈએ. અઠ્યાવીસ ઘરમાં તૂટેલી વસ્તુ જેવા કે કાચ, ઇલેક્ટ્રિક સામાન ક્યારે પણ ઘરમાં રાખવો જોઈએ નહીં. ઓગણત્રીસ ભોજન કર્યા પછી ક્યારે થાળીમાં હાથ ધોવા ના જોઈએ. હાથ ધોવાથી માં અન્નપૂર્ણા નારાજ થાય છે. ડાઇનિંગ ટેબલ ક્યારે ખાલી ના રાખવો જોઈએ. ડાઇનિંગ ટેબલ ઉપર હંમેશા કોઈપણ ખાવાની વસ્તુ મૂકી રાખવાથી બરકત આવે છે. દોસ્તો, આ હતા વાસ્તુશાસ્ત્રના ત્રીસ નિયમો. જો આ નિયમોનો આપણા જીવનમાં ઉપયોગ કરવામાં આવે છે તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. તો દોસ્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો? અગર સારો લાગ્યો હોય તો અમારી ચેનલ ભક્તિ કહાનીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.